VADODARA મહાનગરપાલિકાના ટીડીઓ તરીકે જીતેન્દ્ર ત્રિવેદી નિવૃત્ત હોવા છતાં પાલિકામાં નોકરી પર ચાલુ કેમ રખાયા તે સવાલો ઊભા થયા છે. પાલિકાના ટીડીઓ તથા મ્યુનિસિપલ કમિશનર સામે કાર્યવાહી કરવા કાઉન્સિલર આશિષ જોશી દ્વારા પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાતા રાજકારણ ગરમાયું છે. આમાં નિવૃત્ત થયેલા અધિકારી તથા કર્મચારીઓને પરત ફરજ પર નહીં લેવાના આદેશનું પણ ઉલ્લંઘન કરાયું હોવાની વાત છે. સમગ્ર મામલે વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશીનું માનીએ તો GUJARAT સરકારે નિવૃત્ત થયેલા કર્મચારીઓ તથા અધિકારીઓના નિમણૂક નહીં કરવા આદેશ આપ્યા હતા. તેમ છતાં કાવતરું રચીને સરકારના આદેશ વિરુદ્ધ નિવૃત્ત થયેલા VADODARA પાલિકાના જીતેશ ત્રિવેદીની ગેરકાયદેસર રીતે VADODARA મહાનગરપાલિકામાં ટીડીઓ તરીકે નોકરી ચાલુ રખાવી સરકાર સાથે છેતરપિંડી કરાઈ હતી. જેથી જીતેશ ત્રિવેદી તથા મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ લેખિતમાં કાઉન્સિલરે ફરિયાદ આપી કાર્યવાહી કરવા માંગ કરી છે.
આજરોજ નવાપુરા પોલીસ સ્ટેશન અને માન્ય પોલીસ કમિશનર VADODARA શહેરને અમે એક લેખિતમાં ફરિયાદ આપી છે કે જીતેશ રમણલાલ ત્રિવેદી, પૂર્વ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર, જે ખોટી રીતે તેઓ અત્યાર સુધી જે તેઓની નિમણૂક હતી એ ખોટી છે, એના માટે યોગ્ય તપાસ થવી જોઈએ. કારણ કે શહેરી વિકાસ દ્વારા 24/4/2024ના રોજ એક પત્ર મ્યુનિસિપલ કમિશનર VADODARAને લખેલો હતો કે તાત્કાલિક અસરથી એ જ દિવસે તેઓની જે સેવાઓ છે તેનો અંત લાવો, પણ છતાં પણ 30/6 સુધી મ્યુનિસિપલ કમિશનરશ્રીએ તેઓને નોકરી પરથી નહીં કાઢી અને ખોટી રીતે નોકરી પર રાખ્યા છે. એ અગાઉ એમની જે બે વખતની નિમણૂક છે 11-11 માસની, એમાં પણ સરકારના ઠરાવ મુજબ જો કોઈ કર્મચારી કે કોઈ અધિકારી 3 વર્ષ સુધી એની એ જ જગ્યા પર હોય તો એને ત્યાં ગાડી નિમણૂક ના આપવી જોઈએ. 11 માસના કરારમાં એને બીજી જગ્યાએ નિમણૂક આપવી જોઈએ, એટલે ઠરાવનો પણ ભંગ કર્યો છે. અને 24/4/2024ના પરિપત્રનો પણ કોઈપણ પ્રકારનો નિયમ વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી કર્યા વગર 2 માસ સુધી આ જીતેશ ત્રિવેદીને નોકરી પર ચાલુ રાખ્યા છે. એ બાબતની મેં ફરિયાદ આજે લખાવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.